નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકસભાના ચૂંટણીના ઉમેદવારો ચૂંટણી પ્રચાર જોર જોરથી કરી રહ્યા છે, ત્યારે વડોદરા લોકસભાના અપક્ષ ઉમેદવાર રાજેશભાઈ રાઠોડ તેમના કાર્યકર્તા સાથે કોઈપણ સંસાધન કે રેલીઓ, સભાઓ, મોટા પ્રચાર વગર જમીની સ્તર પર લોકહિત માટે ગરીબ લોકો વચ્ચે જનસંપર્ક કરી રહ્યા છે. ના કોઈ ગાડી, ના કોઈ મોટા પોસ્ટર, એક સામાન્ય પરિવારના વ્યક્તિ ગરીબોની સમસ્યાને વાચા આપનાર નેતા બને તો રોજગાર, ન્યાય વ્યવસ્થા તેમજ શિક્ષણમાં તેઓ દ્વારા જનતાની મદદ માટે વોટની અપીલ કરી રહ્યા છે. પ્રચાર પ્રસાર દરમિયાન નવાપુરા 56 ક્વાર્ટર્સ રહેણાંક વિસ્તારમાં એક સરકારી જમીન પર બિલ્ડિંગની નિર્દય હાલતમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા દેખાડો દેતા ત્યારે રાજેશ રાઠોડે સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે.
પથારા મૂકવા, લારી કરવા, આપણા ધંધા કરવા માટે કેટલું લડવું પડે.
રાજેશભાઈ, શું કહેશો, આ બિલ્ડિંગની હાલત જોઈને શું વ્યવસ્થા છે અને શું પરિવર્તન ગુજરાત સરકારે કર્યું છે?
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી. નવાપુરા 56 ક્વાર્ટરમાં અત્યારે અમે 2024 લોકસભા ચૂંટણી ફેરવી કરવા માટે આવ્યા હતા અને અમે જોયું કે જ્યાં જ્યાં આપણા શિડ્યુલ કાસ્ટ છે ત્યાં આગળ આ લોકોએ બદથી બદતર હાલત કરી રાખી છે. જ્યાં ત્યાં ગંદકી, ગંદવાળો અને એવી વ્યવસ્થા હોય છે કે એ લોકોને જીવવું કેવી રીતે એક મુશ્કેલનો વિષય છે. આજે આપણે જોઈ રહ્યા છે, આ સરકારી હોસ્પિટલ છે, વર્ષોથી બંધ પડી છે. સરકાર દ્વારા એને કોઈ મેન્ટેન કરવામાં આવતું નથી. આજુબાજુ ગંદવાળેલા ગંધ લાગેલા છે કે કોઈ માણસ ક્યારે પણ બીમાર થાય ને સાજો પણ ના થાય એવી હાલત છે અહીં ગાડી. એટલે પબ્લિકને કહીએ કે જે તમારા વિચારોની, જે તમારા માટેની વાત કરે છે, તમારા અધિકારો માટે, જે તમારા આરોગ્ય માટે વાત કરે છે, એવા લોકોને વોટ આપો. આવા ચંદ મુઠ્ઠીભર લૂંટારાઓને તમે વોટ ના આપશો, અમે કહીએ છીએ. આ તમે લોકો જે 500માં વેચાયા છો, જે ભૂસામાં વેચાયા છે, બોટલમાં વેચાયા છે, એનું કારણ આજે આ પરિણામ છે કે સ્કૂલ તો બંધ થઈ ગઈ, વર્ષો વર્ષ થઈ ગયા, પણ હજી ચાલુ થઈ નથી. હવે ગરીબ બાળકો, ગરીબ માણસો ક્યાં ગાડી આરોગ્ય માટે જશે? એસએજી હોસ્પિટલમાં તમે જાઓ તો ત્યાં પૂરતી સુવિધા મળતી નથી. લોકોને દાખલા કઢાવવા લાંબી લાંબી લાઈનો લાગે છે. એટલે અમે સમાજને કહીએ છીએ કે હવે નેતૃત્વ તમે તમારા સમાજને કરો અને આવું જ્યાં જ્યાં વ્યવસ્થા જુઓ તો સરકારના નેતા આવતા હોય ત્યારે અહીંયા પકડી લાવો અને ખેંચેલા ગટરમાં નાખો એને, તો કલાક અમારા વિસ્તારમાં કેટલી ગંદકી છે. એટલા માટે બધાને કહીએ છીએ કે આવી વ્યવસ્થા સમસ્ત શિડ્યુલ કાસ્ટ રહેતા હોય ત્યાં આગળ કરવામાં આવી છે અને આવી છે જ વ્યવસ્થા. કચરા પેટી બધું બહુ હોય છે. તો આપ લોકોને વિનંતી કે તમારા ત્યાં નેતાઓ આવે તેને ઉચકી સીધા કચરા પેટીમાં જ નાખો, એવી મારી તમને અપીલ છે. જય ભીમ.
રાજેશભાઈ સાથે આપણે 2 મિનિટ આ વિસ્તાર પર જગાની માહિતી બતાવશે આપને. તમને લાઈવના માધ્યમથી આપ જોઈ શકો હાલમાં અહીંયા ગંદકી કેટલી છે. આના સરકારી કચેરી છે. તો આપ રાજેશભાઈ આ વિષય પર શું કહેવા માંગશો?
અત્યારે હું અહીંયા ઊભો છું, મારાથી શ્વાસ પણ લેવાતો નથી, એટલી ગંદકી છે ગાડી.
અને જે સ્વચ્છ ભારતનું બિરદું લીધું છે કે સ્વચ્છ ભારત બનાએંગે હમ, તો આ આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું ચુનાવ ક્ષેત્ર છે, અહીંથી જીતીને અમે એમને દિલ્હી સુધી પહોંચાડ્યા છે અને એની જનતા જ સ્વચ્છતાથી વંચિત છે, એટલી ગંદકી મારી રહી છે કે અહીં કોઈને અડધો કલાક ઉભો રહે તો મરી જાય માણસ. એટલે અમે શાસન પ્રશાસનને કહીએ છીએ કે તમારી ઢોકલાગીરી છોડો, તમારી જે નાકામી આવે છે એને જુઓ અને આ બધું સ્વચ્છ કરાવો, જેથી કરીને આજુબાજુ લોકોના રહેનારાને સારું આરોગ્ય મળે અને સારો ઓક્સિજન મળે. એના માટે આપને વિનંતી છે. જય ભીમ.
સરકાર દ્વારા જો આવી જગ્યાનું નિર્માણ કરવા આવે તો કેટલા બાળકોનું ભવિષ્ય અહીંયા બની શકે અને આ વ્યવસ્થા પરિવર્તન લાવવા માટે શું શું પ્રયાસ કરવા માટે આપ કટિબદ્ધ રહેશો? જો આવનાર આ જે લોકસભા છે એ લોકસભામાં જો અગર આપ જનતા આપને વિજય પ્રાપ્ત કરાવે છે તો આવી જગાઓ વડોદરાના અંદર કે વડોદરા તાલુકા જિલ્લામાં હોય તો આપ એના માટે શું શું આવી જગાઓ પર માટે વિશેષ તૌર પર કાર્ય કરશો, જેમાં શોષિત વંચિત બાળકો, માઇનોરિટી સમાજના બાળકો માટે શું શું વિશેષતાઓ આવી જગા માટે કરશો?
બાબા સાહેબના દીકરાઓની જ્યારે સરકાર આવશે, આંબેડકરવાદી સરકાર આવશે, ત્યારે તમને આવી કોઈ પણ જગ્યાએ તમને ગંદકી જોવા મળે નહીં. બરાબર છે. હરેક જગ્યાએ સારું પાણી, સ્વચ્છતા, સારા આરોગ્ય, સારું શિક્ષણ, સંપૂર્ણ વસ્તુ ત્યારે મળશે જ્યારે બાબા સાહેબના દીકરા રાજ્યસભા, લોકસભા અને વિધાનસભા બેસશે. કારણ કે અત્યારે લોકો ઓનલી ફોર ભ્રષ્ટાચારી બેઠા છે, આરોપીઓ લોકો બેઠા છે, બળાત્કારીઓ લોકો બેઠા છે, જે લોકો સમાજનું નથી કરતા, કોઈ જનતાનું નથી કરતા. એ લોકો માત્ર માત્ર પોતાના નેતાનું કામ કરે છે, પોતાની પાર્ટીનું કામ કરે છે અને જનતાથી કોઈ લેવા દેવા હોતા નથી. એટલે જ્યારે પણ આવા ગદ્દાર નેતાઓ આવે તો એમના માટે ગધેડો બાંધી રાખજો અને ચંપલનો હાર રાખજો, સાલાઓને ઊંધા બેસાડીને ભગાડજો અહીંયાથી, એવું તમને લોકોને કહું છું. જય ભીમ.
લાઈવના માધ્યમથી વિશેષ તૌર પર આપણે લાઈવ બતાવી શકો છો આ જગાનું વિશેષ તૌર પર આપ જોઈ શકો છો આ જગ્યા એક સરકારી છે અને એની હાલત આપ જોઈ શકો છો, એકદમ તૂટી ફૂટેલી હાલતમાં છે અને સરકારે આની નોંધ લેવી જોઈએ. અહીંયા એક સારું શિક્ષણ મળી શકે છે, સારી સ્કૂલ બની શકે છે અને સાથે સાથે જોવા જઈએ તો અહીંયા એક સારું હોસ્પિટલ બી મળી શકે છે, જેથી કરીને કહેવાય કે જે ગરીબ લોકો હોય એમની વ્યવસ્થા અહીંયા જે પ્રાપ્ત થવાની હોય. જોઈ શકો છો કેટલી મોટી વિશાળ જગા છે, લગભગ 2 માળની. મારા મુજબ તો અહીંયા મારાથી પણ ઊભું નથી રહેવાતું. અહીંયા ખાસ તૌર પર ગંદકી છે. તો સ્વચ્છ ભારતની વાત કરનારના લોકોને મેસેજ આપો અને પહોંચાડો કે આ સરકારને બતાવે કે આ જગ્યા વિશેષ તૌર પર કયા કારણોસર બંધ છે અને આનું રિનોવેશન ક્યારે થશે, એના માટે અપીલ કરવી પડશે.